ધંધુકા શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે શાકોત્સવ યોજાયો અમદાવાદ જિલ્લાના ધંધુકા શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે શાકોત્સવ અને ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું ધંધુકા ભાદર નદીના કાંઠે આવેલ સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે સંતોની ઉપસ્થિતિમાં ભવ્ય શાકોત્સવ યોજાયો હતો જેનો લાભ મોટી સંખ્યામાં ભાવિકો અને વિદ્યાર્થી ભાઈ બહેનોએ લીધો હતો આ શાકોત્સવમાં સ્વામિનારાયણ ગુરુકુળના વડા બાપુ સ્વામી ઘનશ્યામ સ્વામી તેમજ ધોલેરા સ્વામિનારાયણ મંદિરના સ્વામી ઉપસ્થિત રહ્યા હતા તેઓએ તેમના વક્તવ્યમાં સમજાવ્યું હતું ગુરુકુળમાં રહી અભ્યાસ કરતા બાળકો શિક્ષક મેળવી નામના પ્રાપ્ત કરે તેવા આશીર્વાદ આપ્યા હતા સમગ્ર કાર્યક્રમનું સંચાલન પપ્પો શાસ્ત્રી શ્રી હરિપ્રકાશદાસજી સ્વામીએ તેમજ રઘુવીરસિંહ ચુડાસમાએ કર્યું હતું ધર્મસભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું રિપોર્ટર સી કે બારડ ધંધુકા મધ્ય ગુજરાતનો અવાજ ન્યૂઝ આજે શું કાર્યક્રમ હતો શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલય ધંધુકા પૂજ્ય બાપુ સ્વામી પ્રેરિત આ સંસ્થા દર વર્ષે શાકોત્સવ નું આયોજન કરે છે જેમાં શાળાના એક હજાર ઉપરાંત વિદ્યાર્થીઓ નિમંત્રિત વાલીઓ અને નગરના પરમ ભક્તોને અમે નિમંત્રણ આપી અને ભગવાન સ્વામિનારાયણે લોહાયાધામમાં શાખોત્સવ કરેલો એવા પ્રકારના શાખોત્સવનું ભવ્ય આયોજન અને સાથે સાથે સત્સંગ સભાનું આયોજન સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલય ધંધુકા ખાતે દર વર્ષે કરવામાં આવે છે